surat crime બ્રાન્ચના ટીમ વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે. તે crime બ્રાન્ચે 30થી પણ વધુ ચેન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલા અને અડાજણના બે ગુનામાં વોન્ટેડ રીઢા ચેન સ્નેચરને ઝડપી પાડ્યો છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત અને સંયુક્ત પોલીસ કમિશનર crime રાઘવેન્દ્ર વસ્ત્ર દ્વારા શહેરમાં નોંધાયેલા વણશોધાયેલા ચેન અને મોબાઈલ ફોન સ્નેચિંગના ગુનાને ભેદ ઉકેલી કાઢવા આપેલી સૂચનાને લઈને crime બ્રાન્ચ પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીમો પેટ્રોલિંગમાં હતી. ચેન સ્નેચિંગ સ્કોડની ટીમે બાતમીના આધારે રીઢા ચેન સ્નેચર આણંદના તારાપુરના અશોક ઉર્ફે નિકુંજ ઉર્ફે નિકલો ઉર્ફે મિતેશ રામજી બેલદાન ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછ કરતા તે વર્ષ 2005થી 2015 દરમિયાન સુરતમાં રહી ચૂકેલો હોય અને ચેન તથા મોબાઈલ સ્નેચિંગના ગુનામાં ઝડપાયા બાદ વતનમાં રહેવા જતો હતો. જોકે થોડા સમય અગાઉ તેણે સુરતના અડાજણ વિસ્તારમાં બે ચેન સ્નેચિંગના ગુનાને અંજામ આપ્યો હતો, જે ગુનામાં crime બ્રાન્ચે તેને પકડી અડાજણ પોલીસ તેનો કબજો સોંપવાની તજવીજ હાથ ધરી હતી. રીઢો અગાઉ સુરતના ઉમરા, રાંદેર, અડાજણ, ખટોદરા સહિત ગુજરાતના પાલનપુર, ડીસા, ખંભાતમાં 30 જેટલા ચેન સ્નેચિંગના ગુનામાં ઝડપાયોની પણ કબૂલાત કરી છે.